એટલે બહુ કરી છે. નમો બુદ્ધાય, જય ભીમ. હવે નિમંત્રણ આપવાનું કે આમંત્રણ આપવાનું એવું જ સમજો. લાઈવ એટલા માટે થયો છું કે આવતીકાલે સોમવારે થોરાળી ગામે બપોરે બાર વાગે આવી રહ્યો છું. ત્યાંની મેટર કંઈક એવી છે કે અનુસૂચિત જાતિના જે લોકો જે રહે છે એ જગ્યામાં પાણીની સુવિધાઓને વગેરે આપવામાં આવતી નથી, જેને લઈને આપણે બે દિવસ પહેલાં ત્યાંના સભ્યને અને સરપંચને બેયને ફોન કર્યા હતા, પણ બંને આપણા ફોન કાપી અને બ્લોક કરી દીધા હતા. એટલે આવતીકાલે સોમવારે ભાવનગર જિલ્લા પાલીતાણા તાલુકાનું થોરાળી ગામ બપોરે બાર વાગે આવું છું. અને ખાસ આ લાઈવ એટલા માટે કર્યું છે કે હમણાં થોડીક વાર પહેલાંના મળતા સમાચાર પ્રમાણે ગામના સરપંચને કંઈક પોલીસ સ્ટેશને અરજી દેવા ગયા છે કે બીજા ગામનો વ્યક્તિ અમારા ગામમાં આવીને ભાષણ ન કરવો જોઈએ. તો આ દેશ કોઈના બાપનો નથી, આ રાજ્ય કોઈના બાપનું નથી, કે એ ગામે કોઈના બાપનું નથી, કોઈ દસ્તાવેજ કરાવી લીધો નથી. આ સ્વતંત્ર દેશ છે અને સ્વતંત્ર દેશના સ્વતંત્ર નાગરિકો જ્યાં ઈચ્છા પડે ત્યાં ભેગા થઈ અને ચર્ચા કરીએ કે અમે ભાષણ કરવા આવતાય નથી, મેં કઈની સભા બભા રાખી નથી, બરાબર. એટલે સ્વતંત્રતા પ્રમાણે મને જ્યાં સારું લાગશે ને ત્યાં ઊભો રહીને હું બોલીશ, એમાં કોઈના બાપથી આડું રહેવાય નહીં. અને આ બંને ભાઈને ફોન કર્યા બાદ એણે આપણને બ્લોક કરી દીધા. ને કાલે નહીં, પરમ દિવસે જ કોઈક રાજકોટથી એમના કોઈક પ્રમુખ પ્રમુખ કંઈક થતા હશે, એનો ફોન આવ્યો હતો ને એની હારે આપણે વાત કરી હતી. અને આ જે રાજુભાઈ છે ને સભ્ય, એનો ભત્રીજો કંઈક કોન્ફરન્સમાં હતો, એની હારે વાત કરી હતી ને એને કીધું હતું કે ભાઈ તમારી પાસે જે કાંઈ આધાર પુરાવા હોય, સ્ટે તમે ગામમાંથી સોરી કોર્ટમાંથી લઈ આવ્યા હોય તો નામદાર કોર્ટનો સ્ટે ને વગેરે બધું રાજુભાઈને કહેજો, મને બતાવે. તમે સાચા હશો તો અમારે કંઈ તમારી હારે કાંઈ બાપ મેરા વેર તો છે નહીં. મારો સમાજનો વ્યક્તિ ખોટો હોય છે તો હું એને જાહેરમાં કહી દઈ, પણ સરપંચને તો કહેવાનું થાય જ છે કે ગામની અંદર રહેતા હરેક નાગરિકને સુવિધાઓ પૂરી પાડવી એ આપણી ફરજ છે અને આપણે જખ મરાવીને એ ફરજને પૂરી કરવી પડે, બરાબર. એટલે તમે અત્યારે ત્યાં અરજીઓ દેવા જાઓ કે બીજો કોઈ ગામનો અહીંયા આવી અને ભાષણ ન કરવું જોઈએ, તો એ નહીં મેળાવે મારા વાલા. હું આવું જ છું કાલે બપોરે બાર વાગે ગ્રામ પંચાયતમાં જ આવીશ અને જે કાંઈ આ તકલીફો છે એનું નિવારણ લાવવાના પ્રયત્નો કરશું. અમે ત્યાં કાંઈ ઝપાઝપીઓ કરવા કે લાકડીઓ લઈને બાંધવા નથી આવતા. અમે કાયદાકીય રીતે જ લડવા આવીએ છીએ અને કાયદાકીય રીતે જે થતું હશે એ જ અમે કરશું. એટલે એવી અરજીઓ આપી અને પોલીસ તંત્ર અને સરકારને બંનેને ગેરમાર્ગે દોરવાના ધંધા બંધ કરાય. આપણે સરપંચ છીએ, ગુજરાત પંચાયત ધારો જે છે ને એ વાંચી લેવાય એટલે આપણને ખબર પડે કે સરપંચે આપણે કઈ કઈ કામગીરી કરવાની હોય અને કેવી રીતે કરવાની હોય. પણ એ વાંચવા હાટુ આપણે ભણવા જવું પડે ને એ આપણે ગયા નહીં હોય અને ગયા હોય તો આપણે પાછા વાંચશું નહીં. એટલે ઠીક છે, જે હોય તે. આજુબાજુના વિસ્તારના લોકોને પણ વિનંતી કે તમે આવો, કેમ કે જો ભેગા નહીં થયા ને તો પછી આજે આ ગામમાં છે, કાલ બીજા ગામમાં ચાલુ થાય. એટલે મળીને રહેવું અને આપણા હકનું હોય ને એ લીધા વગર રહેવાનું થતું નથી. હકની લડાઈઓ લડવા માટે જ બેઠા છીએ અને જ્યાં સુધી સમાજની સાથે છીએ ને ત્યાં સુધી આ સમાજ સપોર્ટ કરતો રહે અને ત્યાં સુધી લડતાય રહેવું. એટલે એવી અરજીઓથી કાંઈ અમે બી નહીં જઈ કે અમે આવવાનું બંધ નહીં કરી દઈ. કાલે પાલીતાણાના થોરાળી ગામે બપોરે બાર વાગે બીજા લોકોને જેના કાંઈ પ્રશ્નો હોય આવજો, પ્રશ્નોના નિવારણો કરવાના સો ટકા પ્રયત્નો કરશું. જય ભીમ.